વાલો જર રોજા. એ મારી ચામુંડ વળજે રોમ પ્રભુ મારા. ઓ બાપો, ઓ ભૈયા.
કુંભારો બાબા મણા લાલા, હું તમારી માતા આઈ લે અવની જે કહું છું, મારા ચાઉંડ માતાના રોમ ખમા કહીશ. આજની હશે ભાઈ ગાદી મજા જીગર, હું ચાઉંડ માતા ખમા કહું છું. તો સદાય ભળી રહેશે. મારો દોઢ સુખ્યો છે જરૂર જો પાર ન પડાવું તમા આદરો એવા વકડા ના મેળવવા આવું, મારું નામ ચાઉંડ માતા ના કહેવાય. ખોડા તમારી માતા એ રઘનાથ બગા ડોહી હું શિકોતર માતા આઈ લે.
ઓ સિકોતર બાપુ. વાહ વાહ. આઈ ભાઈ, આઈ ભાઈ, આઈ ભાઈ, આઈ ભાઈ, આઈ.
આજની પળે પાવળિયા મજા. હું મણી શેઠણીની વણિયાની વણવટી શિકોતર ખમા કહું છું. મારા કુંભારો મજા, હું તમારું ઢાલના તલવાર દેરું આવ્યું બાપા મણા ખોડા પ્રજ્ઞા તમારી માતા ઈ લ્યા. ખૂબ સારું છે ભાઈ મજા. આજની પડે આ જો ઘડિયા મેલડીની પથારીએ જઈ બોલું છું લે. મારા રોમરાના ચૌધરીઓ મજા એવું મારા શિકોતરના રોમ ખમા કહીશું મેં લેબુ હાંકનારી માતા. હવે શું બોલું કે હેડકોક બોલ દો. હવ ને મજા કહું છું. વહાના પ્રજાપતિ મજા, હું શિકોતર ખમા કહું છું. આજ આયા છું, આયાનું પ્રમાણ રાખ્યું લે. બે પદરના ચોધરીઓ મજા એવું કહું છું.
તારી બોલ.
હવને મારા શિકોતર માતાના રોમ ખમા કહે છે. આજની પડે આજના જો ઘડી આજની વેળાએ મજા મજા ને મજા. વેણ આલવો છે હો, મને બધા કેવો તો પણ વેણ બોલી ગઈ. વેણ આલવો છે. 24 કણ છે પૂરા. જો તાર 24 માં સદા લાજ ન રાખું તો મારું નામ શિકોતર ના કહેવાય. એવું હું શિકોતર માતા ખમા કહું છું.
ભાઈ, આ તો મેલડીની સંદણી ગણો તો ખરી. મારી શિકોતરની, મારી ભરમણીની, મારી ચાવણ માતાની મેલડીની ગણો, બધી એક જ. હે એ ભાઈ, પરંપરાના પટણી છે જે. બોલ ભાઈ, ભાઈ ભાવેશ, તાર દુઃખ મટી ગયું? કમ્પ્લેટ રેડી, બરોબર. લ્યો તણાર્યું વેણ હાલવું હશે ને આવું કેવું છે? હે ઠીક હે, હું શિકોતર માતા ખમ હાકું છું. જો એ જવા દો તાણ, હેડો તો લ્યો તાણ. એ આ વેણે મજા એક વાર બોલીશ, બીજી વાર નહીં બોલું. હાલ કોઈ કેવું કાભા ભાઈ, એ મારું બેટું ઓગણી છે. તારી જોગણી માતા આ પકડાવો મારા પાટમાં વેણ, અને એમાં મેં 17 ના કહેતો હોય, 15 થઈ જાય તો આ કોક કહેતી ના તો મારું નામ શિકોતર નહીં. 15 જ છે. ભાવેશ, મંદિર કઈ નાખ્યું, માતા બેહાડી દીધી. હે, તારા મંદિરની પાખીમાં જોગણીના જોડે દેરું અને એમાં મેલડી ગયું અને ખમા કઈ કીધું તું કે કદાચ દુનિયામાં ખબર ના આવે ને એ જગ્યાથી વાત આવે અને આ મેલડી દેરું તમારામાં રખવા કરતું હોય. અને આજ જા દવાખાના બંધ કર્યા હશે મેં માતાએ અને ચારે છેડે હારું તારું કર્યું છે. આજ હું એમ કહું છું, આજથી કમ્પ્લીટ 21 દાડા બની સપટી મારી ઉપડે એમાં મહેશ બાવીનો વેણ થાય. મારા શિકોતર ના આ મેલડી કહેવા દે મને અને બોલી દઉં, 22 ના 24 થઈ જાય તો વધો નહીં, પણ વેણ થવો જોવે. 22 બોલીશું, 22 હાલવા.